અખિલ કચ્છ સુન્ની મુસ્લિમ હિતરક્ષક સમિતિ દ્વારા હાજીપીર મેળામાં શ્રદ્ધાળુઓ માટે વિવિધ વ્યવસ્થા કરવા અંગે કલેક્ટરશ્રીને રજૂઆત કરી. પંદર એપ્રિલના રોજ અખિલ કચ્છ સુન્ની મુસ્લિમ હિતરક્ષક સમિતિ આગેવાનો દ્વારા તારીખ સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ એપ્રિલ બે હજાર ચોવીસના રોજ કચ્છ કોમી એકતાના પ્રતીક એવા કચ્છ જિલ્લાના રણકાંધીએ આવેલ હાજીપીર વલીના ઉર્ષ મુબારક પર કલેક્ટર શ્રી સાહેબને રજૂઆત કરવામાં આવી. હાજીપીર મેળામાં કચ્છ, ગુજરાત અને ગુજરાત બહારથી લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવે છે. તે નિમિત્તે પાણી પુરવઠો વ્યવસ્થા, વીજ પુરવઠો વ્યવસ્થા, એસટી બસોનું પૂરતા પ્રમાણમાં વ્યવસ્થા, આરોગ્યની ટીમની વ્યવસ્થા અને હાજીપીર રોડ ઉપર ભારે અતિભારે વાહનોને દસ દિવસ પૂરતો બંધ કરવામાં આવે તેવું કલેક્ટરશ્રીનું જાહેરનામું પ્રસિદ્ધ કરે તેવી રજૂઆત કરવામાં આવે તેવી રજૂઆત કરી હતી. અખિલ કચ્છ સુન્ની મુસ્લિમ હિતરક્ષક સમિતિના પ્રમુખ અબ્દુલભાઈ રાયમા, ઉપપ્રમુખ આધમભાઈ પડિયાર, મહામંત્રી રમઝાનભાઈ સુમરા અને હાજીપીર મેળા સમિતિના પ્રમુખ હાજી અબ્બાસ નૂર મહમદ સુલેમાન તેમજ હાજી ઇસ્માઇલ ભચાયા, સરપંચ ઓસમાણ બાવા, લતીબ ભચાયા, મુબારક નુતિયાર આ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.